વરાછા ઝોન Aમાં આવેલ TP 60માં મામાદેવ મંદિરથી ભગવતી સોસાયટીવાળા રોડ ઉપર 150થી વધુ ઝૂંપડાઓના દબાણને આજે દૂર કરવામાં આવ્યું. આ જગ્યા અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હતો. છેલ્લા ઘણા સમયથી મામાદેવ રોડ ઉપર અસામાજિક તત્વોએ અડ્ડો જમાવી દીધો હતો, જેને દૂર કરવામાં સુરત મહાનગરપાલિકાને ભારે પરસેવો પડ્યો હતો. ભૂતકાળમાં જ્યારે આ વિસ્તારમાંથી દબાણ દૂર કરવાનો પ્રયાસ થયો ત્યારે કોર્પોરેશનની ટીમે પરત ફરી જવાની ફરજ પડી હતી. પોલીસના બંદોબસ્ત સાથે આજ રોજ આ દબાણને દૂર કરવામાં આવ્યા હતા અને દબાણોનું દૂર કરવાનું કાર્ય ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂરું થયું હતું.